જૂનાગઢમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, પુષ્પ આપી, તિલક કરી પ્રવેશ અપાયો હતો. ગેરરીતિ અટકાવવા વર્ગ 1, 2ના અધિકારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં ધોરણ 10 બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે વિદ્યાર્થીઓને 9:30 વાગે પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર મોં મીઠું કરાવી, તિલક કરી પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પોલીસના બંદોબસ્ત વચ્ચે દરેક વિદ્યાર્થી પેપર ભરી શકે તે માટે તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં ધોરણ 10 અને 12ના 40,894 વિદ્યાર્થીઓ 4 ઝોનમાં 37 પરીક્ષા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના 37 કેન્દ્રો પર 40,894 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
આજથી શરૂ થતી એસએસસી એક્ઝામ તારીખ 11/3/2022થી 24થી તારીખ 22/3/2024 સુધી આ પરીક્ષા કાર્યરત રહેશે. તે માટેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અને આજથી પરીક્ષાનો શુભારંભ થઈ ગયો છે. તંત્ર એ માટે ખડે પગે છે.
કેટલા વિદ્યાર્થીઓ બેઠા છે અત્યારે હાલમાં કેશોદ કેન્દ્ર પર?
આજે 8660 વિદ્યાર્થી પરીક્ષા બેસશે ગુજરાતી વિષયમાં છે અને એને અંડરમાં 43 બિલ્ડિંગ ઉપર પરીક્ષા લેવાઈ રહી છે.